ગુજરાતમાં ટેકાના ભાવે રેકોર્ડ બ્રેક ખરીદી થઈ. રાજ્યમાં 15.64 લાખ મેટ્રિક ટન મગફળીની ટેકાના ભાવે ખરીદી કરાઈ. 6.92 લાખ ખેડૂતો પાસેથી રૂપિયા 11,360 કરોડનો જથ્થો ખરીદવામાં આવ્યો. 5.3 લાખ ખેડૂતોને 8,245 કરોડની ચૂકવણી કરી દેવાઈ. 6.92 લાખ ખેડૂતો મગફળીની ટેકાના ભાવે ખરીદી પ્રક્રિયામાં સીધા સહભાગી બન્યા. મગફળી, મગ, અડદ અને સોયાબીન મળીને કુલ 16.44 લાખ મેટ્રિક ટન પાકની ખરીદી. ટેકાના ભાવે વિવિધ પાકોની કુલ ખરીદીનું મૂલ્ય 11,800 કરોડના આંકડાને પાર થયું છે. રાજ્યભરના લાખો ખેડૂતોએ ટેકાના ભાવે ખરીદીની નીતિનો લાભ મેળવ્યો છે. કુલ 5.44 લાખ ખેડૂતોના બેંક ખાતામાં રૂપિયા 8,558 કરોડની રકમ જમા થઈ છે. બજાર ભાવ કરતા ટેકાના ભાવ ઊંચા મળતા ગુજરાતના ધરતીપુત્રોમાં ખુશીની લહેર જોવા મળી. મગફળીની મબલખ ખરીદી કરીને સરકારે ખેડૂતોને વચેટિયાઓથી બચાવી આર્થિક રક્ષણ આપ્યું. બાકી રહેલા ખેડૂતોને પણ પેમેન્ટ મળી રહે તે માટે સરકારે વહીવટી પ્રક્રિયા તેજ બનાવી. આજ વિશે વધુ જાણકારી સાથે સંવાદદાતા મલ્હાર વોરા આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. મલ્હાર, ખેડૂતોનું હિત સચવાયું છે કારણ કે સરકારે રેકોર્ડ બ્રેક ટેકાના ભાવે પાકની ખરીદી કરી, શું જાણકારી?
જોઈએ નજર કરવા જઈએ તો દેવ દિવાળી બાદ રાજ્ય સરકારે જે છે તે ખેડૂતો પાસેથી મગફળી સહિત અન્ય ધાન્યો જે છે તે ખરીદવાની જાહેરાત કરી હતી. જો વાત કરીએ તો દેવ દિવાળી બાદ અત્યાર સુધી રાજ્યમાં લગભગ 6.92 લાખ ખેડૂતો પાસેથી 11.360 કરોડની જે છે તે મૂલ્યની 15.64 લાખ મેટ્રિક ટન જે છે તે મગફળીની ખરીદી કરાઈ છે, જે એક ખૂબ જ મોટો રેકોર્ડ બ્રેક જે છે તે મગફળીની ખરીદી કરાવવાનું સ્પષ્ટ કૃષિ વિભાગ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. સાથોસાથ વાત કરીએ તો 5.3 લાખ ખેડૂતોને કુલ 8,08,245 કરોડનું જે છે તે ચૂકવણું પણ રાજ્ય સરકારે ઓનલાઈન ખેડૂતોના ખાતામાં સીધું જે છે તે નાખી દેવામાં આવ્યું છે. આ ઉપરાંત મગફળી, મગ, અડદ અને સોયાબીનની જો વાત કરવા જઈએ તો તેની અંદર પણ લગભગ રાજ્યના 7.49 લાખ ખેડૂતો પાસેથી કુલ 11,800 કરોડના મૂલ્યની જે છે તે 16.64 લાખ મેટ્રિક ટન જે છે તે જથ્થાની ખરીદી જે કરવામાં આવી છે, જેની સામે 5.44 લાખ ખેડૂતોને જે છે તે તેમના ખાતામાં સીધા 8,558 કરોડ રૂપિયાનું ચૂકવણું જે છે તે કરી દેવામાં આવ્યું છે. એટલે કે સોયાબીન, અડદ અને મગમાં પણ ખેડૂતો પાસેથી જે ટેકાના ભાવે ખરીદી કરાઈ હતી તેમાંથી પણ ખેડૂતોની જે પાસે ખરીદી થઈ હતી તેનું ચૂકવણું પણ રાજ્ય સરકારે જે છે તે ખેડૂતોને કરી દીધું છે.
બિલકુલ, આભાર મલ્હાર, આપ જોડાઈને જાણકારી આપી તે માટે.